મિત્રો, આ વર્ષની ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ અલગ રહેવાની છે, કારણ કે આ વર્ષે 77 વર્ષ પછી ઉત્તરાયણ પર વરિયાણ યોગ બનશે. આ વિષયમાં આ વિડીયોમાં વિશેષ માહિતી મેળવીશું. મકર સંક્રાંતિ પર સૂર્ય ભગવાનની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે અને જ્યોતિષની દ્રષ્ટિએ પણ મકર સંક્રાંતિનું ખૂબ જ મહત્વ છે. પહેલાં તો એ જણાવી દઈએ કે આ વર્ષે મકર સંક્રાંતિ 15 જાન્યુઆરીએ ઉજવાશે, કારણ કે સૂર્ય 15 તારીખે વહેલી સવારે 2 કલાકને 44 મિનિટે મકર રાશિમાં ગોચર કરશે. પતંગો તો 14 તારીખથી ચગાવવાના શરૂ થઈ જશે, પણ દાન કર્મ 15 તારીખે થશે. આ વર્ષે 15 જાન્યુઆરીએ રવિ યોગ અને વરિયાણ યોગ બની રહ્યા છે અને આ બે યોગો માત્ર સમૃદ્ધિ જ નહીં પરંતુ ખ્યાતિ પણ આપે છે. આ ઉપરાંત બહુ અને બાલવ કરણ પણ રહેશે. આ દુર્લભ યોગ સાથે મકર સંક્રાંતિનું મહત્વ વધુ વધી જવાનું છે. આ સિવાય બીજી એક ખાસ વાત એ છે કે મકર સંક્રાંતિનો તહેવાર 5 વર્ષના અંતરાલ પછી સોમવારે આવી રહ્યો છે, એટલે આ વર્ષની મકર સંક્રાંતિ ઘણી ખાસ છે. જણાવી દઈએ કે 15 જાન્યુઆરીએ વરિયાણ યોગ સૂર્યોદયથી રાત્રે 11 કલાકને 11 મિનિટ સુધી ચાલશે અને રવિ યોગ સવારે 7:15થી 8:07 સુધી રહેશે. આ યોગમાં પૂજા કરવામાં આવશે. આ સમયમાં જે વ્યક્તિ દાન કરશે તે સ્વાસ્થ્ય અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવશે. હવે મકર સંક્રાંતિના દિવસે શું કરવું અને કઈ વાતનું ધ્યાન રાખવું એ જાણીએ. આ દિવસે કાળા તલ અને ગોળથી બનેલી વસ્તુઓ, ઊની કપડાં, ખીચડી અને ધાબળાનું દાન કરો. તેનાથી સૂર્ય અને શનિ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે તાંબાના વાસણમાં ગંગાજળ, લાલ ફૂલ, લાલ ચંદન અને તલ નાખી ઓમ ધૃણી સૂર્યાય નમઃ નો જાપ કરતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ દિવસે તલ અને ગોળનું સેવન કરો. તેનાથી જીવનમાં ભગવાન સૂર્ય અને શનિદેવ બંનેની કૃપા પ્રાપ્ત થશે. જો તમે ગંગામાં સ્નાન નથી કરી શકતા તો સ્નાનના પાણીમાં ગંગાજળ ભેળવીને ઘરે જ સ્નાન કરો. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિ પર્વનું ખૂબ જ મહત્વ છે. મકર સંક્રાંતિનો દિવસ સૂર્યદેવને સમર્પિત હોય છે અને આ દિવસે સૂર્યદેવની પૂજા અને વ્રતનું વિધાન છે. મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્યનું ખૂબ મહત્વ છે. આ દિવસે તમારે અમુક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આવો તેના વિશે જાણીએ. પહેલું, મકર સંક્રાંતિના દિવસે ડુંગળી, લસણ અને તામસિક ભોજન ખાવાથી દૂર રહેવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે તમારે સાત્વિક ભોજન બનાવીને જ ગ્રહણ કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે મીઠા કોળાનું સેવન જરૂર કરવું જોઈએ. બીજું, મકર સંક્રાંતિના દિવસે કોઈ ધાર્મિક સ્થળ પર જઈને ભગવાનના આશીર્વાદ લો અને ત્યાં સમય પસાર કરો.
ત્રીજું, મકર સંક્રાંતિના દિવસે કોઈની નિંદા કે કોઈ નકારાત્મક વાત કરવાથી બચવું જોઈએ. ચોથું, મકર સંક્રાંતિના દિવસે ચોખા, દાળ, ગોળ, દ્રાક્ષ, સૂકા મેવા અને દૂધથી બનેલા મીઠા ભાતને જરૂર બનાવવા જોઈએ. પાંચમું, મકર સંક્રાંતિના દિવસે ક્યારેય પણ વડીલો અને ગરીબોનું અપમાન કરવું નહીં, તેનાથી તમે પાપના ભાગી બનો છો. આ સિવાય આ મંત્રનો જાપ કરી ભગવાન સૂર્યને પ્રસન્ન કરો. મંત્ર 1, ઓમ ધૃણીમ સૂર્યઃ આદિત્યઃ. મંત્ર 2, ઓમ રીમ રીમ સૂર્યાય નમઃ. મંત્ર 3, ઓમ સૂર્યાય નમઃ. મંત્ર 4, ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણરાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા. મંત્ર 5, ઓમ એહિ સૂર્ય સહસ્ત્રાંશો તેજો રાશે જગતપતે અનુકંપયેમ ભક્તયા ગૃહણાધ્ય દિવાકરઃ. મંત્ર 6, ઓમ રીમ ધૃણિઃ સૂર્ય આદિત્યઃ ક્લીમ ઓમ. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.